ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારિકાધીશજીના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ. સાધક બંધુઓ, ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વાંગમય સ્વરૂપ એવા શ્રીમદ ભાગવતની અંદર કહ્યું છે કે અહમ ભક્ત પરાધીનો. ભગવાન કહે છે કે હું ભક્તોને આધીન છું. ભક્તો પોતાના દિવ્ય અને અનન્ય નિસ્વાર્થ ભાવ વડે મને પોતાના વશમાં કરી શકે છે. આવા અનેક દ્રષ્ટાંતો છે આપણે જોયા છે. સંત શિરોમણી શ્રી નાભાદાસજીએ આવા એક સરસ મજાનું છે ભક્તમાલ ચરિત્ર લખ્યું છે, જેમાં ભગવાનના વિવિધ ભક્તોની કથાઓ છે તેમાં તેમણે વર્ણિત કરી છે. આજે ભક્તમાલની એક કથામાં એવા પરમ શિરોમણી, સંત શિરોમણી જેને કહી શકાય એવા ભગવાનના અનન્ય ભક્ત એવા કુબા ભગતનું દિવ્ય ચરિત્ર છે, તેનું શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ. કોણ હતા આ કુબાજી જે ભગવાનના અનન્ય ભક્ત હતા? તો કુબાજીનો જન્મ છે રાજપૂતાનાના એક ગામમાં થયો હતો. જાતિએ કુબાજી છે, કુંભાર છે તે, અને તેમની પત્નીનું નામ પુરી છે. એ પણ બંને પરમ ભગવત ભક્ત હતા. પતિ પત્ની આખો દિવસ બંને ભગવાન શ્રી કૃષ્ણ નારાયણના મંત્ર જાપ કરતા રહેતા, ભગવત ભક્તિમાં વ્યસ્ત રહેતા અને પોતાનું જીવન વ્યતીત કરતા હતા.
કુબાજીનો નિયમ તો જુઓ. કુબાજી કહે છે કે મારો એક જ નિયમ હતો કે એક મહિનામાં માત્ર 30 જ વાસણ બનાવવા, આનાથી વધારે એક પણ વાસણ બનાવવું નહીં. એ વેચીને જે ધન આવે તેમાંથી જ પોતાનું ઘર ચલાવવું એવો તેમનો આગ્રહ હતો. અને ઘરે જે કોઈ પણ સાધુ સંતો આવે, જે કોઈ અભ્યાગત આવે, જે કોઈ પણ અતિથિ આવે, તેને પરમ સ્નેહથી જમાડવા, જાણે ભગવાન સાક્ષાત તેના ઘેર પધારી રહ્યા હોય અને તેઓ આગતા સ્વાગતા કરતા હોય, એવો જલારામ બાપા જેવો જ આ કુબાજીનો પણ ભાવ છે. પરિણામે તેમને સદા દ્રવ્યની તંગી રહેતી હતી, કારણ સતત કોઈને કોઈ એમના ઘરે આવ્યા જ કરે અને કુબાજી છે એમના ઘરે દ્રવ્યની તંગી રહ્યા કરે. પરંતુ તેઓ ભગવદ ભક્ત હતા, એટલે ભગવાન છે તેમની પરીક્ષા જરૂર કરે, પણ એમનો નિયમ છે એ કદી ન તૂટે, એના માટે ભગવાન પણ સદા એના ઉપર કૃપા કરતા રહેતા હતા. એક દિવસ ગામની અંદર 200 સાધુ સંતોની મંડળી પધારે છે. ભૂખ્યા સાધુએ ભોજનની ટહેલ નાખી કે અલખ નિરંજન, અલખ નિરંજન. લોકોએ કુબા કુંભારના ઘર તરફ આંગળી ચીંધી. કુબાજીના ઘરે આવી સીતારામ સીતારામ અલખ નિરંજન આવી ટહેલ નાખી અને સાધુઓ કહે છે કે કુબાજી, જમવાનો કંઈ પ્રબંધ કરજો, ભૂખ લાગી છે, અમે અહીં જ બધા સાધુઓ ભોજન લેવાના છીએ. કુબાજીએ તેમનો આદર સત્કાર કર્યો. ઘરમાં તો સદા દ્રવ્યની તંગી હતી. કુબાજીએ તેમને કહ્યું કે આપ વિરામ કરો, આપ વિસામો ખાઓ, હું હમણાં જ ભોજનનો પ્રબંધ કરીને આવું છું. અને કુબાજી છે એ પોતાના ગામની અંદર જાય છે. કુબાજીની ખ્યાતિ છે ગામમાં પણ હતી અને ગામની બહાર પણ હતી કે કુબાજીના ઘરે જે કોઈ પણ સંત અભ્યાગત આવે, અતિથિ આવે, એ જમ્યા વગર કદી ન જાય. કુબાજી છે ગામના એક નગર શેઠ એટલે કે શાહુકારની પાસે ગયા અને દ્રવ્યની વાત કરી કે મને 200 સાધુઓને થાય એટલું સીધું આપો, તેની કિંમત મને કોઈ કામ સોંપી અને આપ વસૂલ કરી લેજો. હું બીજું તો કંઈ નહીં આપી શકું, પણ મને આપ એવું કોઈ કામ બતાવજો કે જે કામ હું કરીશ અને બદલામાં આપની રકમ ચૂકવી શકું. બદલામાં નગર શેઠ આ સાહુકાર છે એમની પણ એવી ઈચ્છા હતી કે પોતે કંઈ સેવા સત્કાર્યનું કામ કરે, તો એમને ગામમાં એક કૂવો ખોદાવવાની ઈચ્છા હતી. તો એમણે કુબા ભગતને કીધું કે હું તમને 200 સાધુઓને થઈ જાય એટલું દ્રવ્ય તો જરૂર આપું છું, પણ બદલામાં આપે મને કામનું કહ્યું છે, તો મારે ગામમાં કૂવો ખોદાવવાની ઈચ્છા છે, તો બદલામાં આપ મને એક કૂવો ખોદી આપજો. કુબાજીએ કબૂલ કર્યું કે કંઈ વાંધો નહીં, હું આપનું કામ જરૂર કરીશ. સીધું લઈ ઘરે ગયા, ભોજન તૈયાર કરી આ 200 સાધુઓને પ્રેમથી જમાડ્યા છે કુબાજીએ. તૃપ્ત થઈ સાધુએ કુબાજીને આશીર્વાદ આપ્યા અને સાધુઓ છે આગળના ગામની યાત્રાને માટે ચાલી નીકળ્યા છે. કુબાજી અને તેની પત્ની મનોમન ખૂબ જ પ્રસન્નતા અનુભવે છે કે આપણા ઘરે સાક્ષાત ભગવાન પધાર્યા છે. આપણા અહોભાગ્ય છે કે આપણે અતિથિને કંઈક જમાડી શકીએ છીએ.
કુબાજીએ પોતાની પત્ની પૂરીને વાત કરી કે હું આ 200 સાધુઓનું જે કંઈ જમવાનું લાવ્યો છું એના બદલામાં નગર શેઠે મને કામ સોંપેલું છે. આપણે ગામના માટે થઈને, ગામના નગરજનોને માટે થઈને, ગ્રામજનોને માટે થઈને એક કૂવો ખોદવાનો છે. માટે ચાલો આપણે હવે કૂવો ખોદવાની શુભ શરૂઆત કરીએ. કુબાજી કૂવો ખોદે છે. તેમની પત્ની પૂરી છે એ ટોપલામાં માટી લઈ અને દૂર ફેંકવાને માટે જાય છે. ઘણા દિવસો સુધી આ કામ ચાલે છે. કૂવામાં જળ દેખાવા લાગ્યું છે. કુબાજી અને તેની પત્ની છે ખૂબ જ પ્રસન્નતા અનુભવી રહ્યા છે. થોડુંક જ ખોદકામ બાકી હતું. એ દરમિયાન એક વરસાદનું ઝાપટું પડે છે. જમીન પાણીથી ભીંજાઈ ગઈ. કુબાજી છે અંદર કૂવાની અંદર ઉતરેલા છે. કૂવો ખોદવાનું કામ કરે છે. ખોદકામ શરૂ કર્યું પણ જમીન ભીની હતી. ઉપરથી જમીન નીચે ધસી પડી અને અંદર કુબાજી દબાઈ ગયા છે. હાહાકાર મચી ગયો. તેમની પત્ની પૂરી છે પણ રુદન કરવા લાગી છે. પરંતુ કુબાજીને બહાર કાઢવા માટી કાઢવી પડે તેમ ઘણા બધા દિવસો છે વીતી જવા લાગે તેમ હતા. કુબાજી જીવતા બહાર નીકળે હવે તેવી કોઈને પણ આશા ન હતી કે હવે કુબાજી કેવી રીતે બહાર નીકળી શકે, કારણ કે હવે તો આ માટી ઘણી બધી ધસી પડી છે ઉપરથી અને બહાર કાઢતા ઘણો બધો સમય લાગે. કદાચ બને એવું કે કુબાજીના પ્રાણ છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશના ચરણો સુધી પહોંચી ગયા હોય, રામશરણ પામી ગયા હોય. પણ પત્ની પૂરી છે તો એને ભગવાન પર વિશ્વાસ હતો, શ્રદ્ધા હતી અને અખંડ હરિનામનું સ્મરણ કરે છે. પોતાના પતિને યાદ કરે છે અને ભગવાનનું સ્મરણ કરે છે. ઘટના બની અને એક વર્ષનો સમય વીતી ગયો છે. કેટલાક યાત્રાળુઓ છે ફરી પાછા એ જ રસ્તેથી પસાર થયા. કૂવાને જે જગ્યાએ કૂવો હતો તે જગ્યાએ પાસે રોકાયા. રાત્રે અંદરથી મધુર કીર્તન ધ્વનિનો નાદ સંભળાવા લાગ્યો કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. કૂવાની અંદરના ભાગેથી કીર્તન મૃદંગનો ધ્વનિ સંભળાવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણનો નામ જપનો અવાજ સંભળાવા લાગે છે. યાત્રાળુઓ પણ બધા ચોંકી ગયા કે અરે, આ દિવ્ય ધ્વનિ અવાજ છે આજુબાજુમાં ક્યાંથી આવી રહ્યો છે? કૂવાની અંદરથી આ મંત્ર અવાજ છે એમને આવતો સંભળાયો. સવાર પડતા જ ગામ લોકો પાસે જઈને વાત કરે છે કે આ કૂવામાંથી કોઈ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામનો અવાજ આવી રહ્યો છે. કાન માનતા બધાને જ આ દિવ્ય અવાજ સંભળાયો. આ વાત છે એ રાજાના કાને પહોંચી. રાજાએ તુરંત ત્યાં આવી તપાસ કરી અને સૈનિકોને આજ્ઞા કરી કે કૂવો જલ્દી ખોદો, કૂવાનું ખોદકામ શરૂ કરો. અને કૂવાનું ખોદકામ શરૂ થતાં જ માટી સાફ થઈ.
થોડા જ સમયમાં લોકોએ જોયું કે ભગવાનનું એક ચતુર્ભુજ સ્વરૂપ દિવ્ય આસન ઉપર બિરાજમાન છે. તેમની સામે બેસીને કુબાજી છે પ્રેમ વિભોર બની અને ભગવાનનું ભજન કરી રહ્યા છે કે હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કુબાજી છે એ કૂવાની અંદર બેઠેલા છે, ઉપર માટી વળી હતી તો પણ ભગવાનનું એક દિવ્ય આસન એની સામે છે. કુબાજી છે ભગવાનનું દિવ્ય સ્મરણ કરી રહ્યા છે, નામ જપ કરી રહ્યા છે. સૌના હૃદય ભક્તિભાવથી ભરાઈ ગયા. રાજાએ સહિત ભગવાનને સૌ લોકોએ છે વંદન કર્યા. કુબાજીને પણ અનન્ય વંદન કર્યા કે ખરેખર ધન્ય છે કુબાજી તમારી ભક્તિને. કુબાજીને કૂવામાંથી બહાર કાઢ્યા. બધા તેમને પગે લાગે છે. ચરણ રજ મસ્તક પર ચડાવી કુબાજી ઘરે ગયા. પૂરી છે એમની પત્ની, એ તો બધો સમય ભગવત ભક્તિ કરી રહી હતી. લોકો કુબાજીને ઘરે લઈને આવે છે, તેમનું સામૈયું કરે છે અને પૂરીને બધી વાત કહી. પૂરી છે કુબાજીને સલામત જોઈ પ્રેમાનંદમાં મગ્ન બની ગઈ અને કુબાજીની કીર્તિ છે ચારે તરફ ફેલાઈ ગઈ. સાધક બંધુઓ, ભગવાનના આવા અનન્ય ભક્તોનો મહિમા સાંભળીએ ત્યારે ભગવાન પ્રત્યે આપણી આસ્થા શ્રદ્ધા છે એ અનેક ગણી વધી જાય છે. આપણે અહીંયા જોયું કે કુબાજીનું ભગવાને કેટલું ધ્યાન રાખ્યું છે. કુબાજી છે એમની ઉપર માટી વળી ગઈ છે તો ભગવાન છે ખુદ એમના સુધી પહોંચી ગયા છે અને એની સામે દિવ્ય દર્શન આપી દિવ્ય આસન ઉપર બિરાજમાન થયા છે અને ત્યાં પણ કુબાજી છે ભગવાનનું ભજન કરી રહ્યા છે. આવા ભગવદ ભક્તોને શત શત વંદન હો, અનેક કોટી વંદન હો. ભગવાન દ્વારિકાધીશજીના ચરણોમાં પણ અનંત કોટી વંદન હો કે હે રાજાધિરાજ, અમને પણ સદા આપની દિવ્ય ભક્તિ છે એ પ્રદાન કરજો. આપની કરુણા અમારા ઉપર રહે, આપનો હાથ અમારા પર રહે. હે નાથ, એ જ તુજ ચરણોમાં વંદન હો, એ જ તુજ ચરણોમાં પ્રાર્થના હો. સાધક બંધો, ભગવાનના આવા દિવ્ય ભક્તોની કથા છે જન જન સુધી પહોંચાડજો, જેથી દરેક લોકોની ભગવાન પ્રત્યેની આસ્થા છે અનેક ગણી વધી જાય. આપ સર્વના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.